નમસ્કાર ખેડૂત મિત્રો, હું કોર્ટેવા એગ્રી સાયન્સમાંથી કણજરિયા જીતેન્દ્ર આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સરંભડા ગામના એક એવા પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ કે જેમણે કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો તેમના જીરાની અંદર કાળીઓ આવી ગયો હતો અને પછી લઈને આવ્યા હતા અને છાંટેલી હતો. આપણે એમના પ્રતિભાવ લઈશું કે તેમને શું રિઝલ્ટ મળેલું છે. તમારો પરિચય આપો.
મારું નામ ભરવાડ પ્રવીણભાઈ રૈયાભાઈ, ગામ મારું સરંભડા, હળવદ તાલુકો.
બરોબર. તો રવિભાઈ, તમે આ ઇક્વિશન પ્રોનો તમારા જીરાની અંદર સ્પ્રે કર્યો તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
મને આનું રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું છે.
બરોબર
કોર્ટેવા કંપની કંપનીનું ઇક્વિશન પ્રો મેં વાપર્યું જીરા માટે, કાર્ય કાર્ય માટે. કાર્યમાં રિઝલ્ટ આનું પૂરેપૂરું મને મળ્યું છે. જ્યાં કાર્ય દેખાતું હતું એ ત્યાર પછી આ દવા છાંટ્યા પછી થોડોક પણ આગળ વધ્યું નથી, મતલબ એક હરિયાવા પણ આગળ વધ્યું નથી. એને મને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે.
બરોબર. તમે આ ઇક્વિશન પ્રોનો સ્પ્રે કેટલા એમએલથી કરેલો છે?
મેં પર પંપે વીસ એમએલ કર્યો હતો.
બરોબર. અને એક વીઘામાં કેટલા પંપ છાંટેલા છે?
ચાર પંપ છાંટ્યા છે.
ચાર પંપ છાંટ્યા છે. તો તમે આ ઇક્વિશન પ્રોનું રિઝલ્ટ તમને સારું લાગ્યું તો તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો કે આ ઇક્વિશન પ્રો દવા વાપરવી જોઈએ?
હા, સારું લાગ્યું. હા, કરી શકું. જે પણ ખેડૂત મિત્રોને કાર્યોની અસર હોય અથવા કાર્યો આવી ગયેલું હોય તો એને કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો વાપરવું જરૂરી છે, કારણ કે આની આ દવા છાંટવાથી કાર્યું વધતું નથી, કાર્યું અટકી જાય છે.
Okay, thank you.